ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા લોક જાગૃતિ, રોડ રસ્તા અને ખેડૂતોના પ્રશ્નોને લઈ બાઇક રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા ગ્રામ્ય વિસ્તારના ભીમોરાથી બાઇક રેલી શરૂ કરી લાઠ, મજેઠી, કુંઢેચ, તલંગણા, સમઢિયાળા, હાડફોડી સહિતના ગામોમાં પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા સહિત તમામ કોંગ્રેસ કાર્યકરો, તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ, વિવિધ આગેવાનો તેમજ દરેક ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં જોડાયા. બાઇક રેલી યોજી ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલ આ કાર્યક્રમ ખેડૂતોને થતા અન્યાય, ઉપલેટા તાલુકાના તમામ રોડ રસ્તાઓ અને ટેકાના ભાવે ખેડૂતો ઉપર થતા અન્યાય મુદ્દે સરકાર સમક્ષ ધારદાર રજૂઆતો કરવા મુદ્દે જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા રાજ્ય સરકારે હાલમાં ખેડૂતોની મગફળી ખરીદીમાં થતા અન્યાય અને ઉપલેટા તાલુકાના ખરાબ રોડ રસ્તાઓના પ્રશ્નોના તાત્કાલિક હલ લાવવા અને ખેડૂતોની બસો મણ સુધી મગફળીની ખરીદી કરવા રજૂઆતો કરાઈ હતી. તેમ છતાં જો તાત્કાલિક આ મુદ્દાઓનો કોઈ નિકાલ નહીં થાય તો આવનારા સમયમાં ઉપલેટા ખાતે અસંખ્ય ખેડૂતોને સાથે રાખી ધરણા કાર્યક્રમો યોજવામાં આવશે. સાથે સાથે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ હાલના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને આ તમામ મુદ્દાઓ અને વિકાસના કામોને લઈ જાહેર ચોકમાં ચર્ચાઓ કરવા ખુલ્લી ચેલેન્જ આપી પડકાર ફેંક્યો હતો. Vipul Dhamecha, news fourteen, Upleta.
હું લાખાભાઈ ડાંગર, તાલુકા કોંગ્રેસના પ્રમુખ. આજે ભીમોરા મુકામેથી ઉપલેટા મામલતદાર કચેરી સુધીની કોંગ્રેસ પાર્ટી દ્વારા આ જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને જાગૃત કરવા માટે. ઉપલેટા તાલુકાના તમામ રસ્તા છે એ બિસ્માર હાલતમાં છે. ઘણા પુલો છે, માઇનોર બ્રિજ, એમના એજન્સી નક્કી થઈ ગઈ છે, આ રોડની એજન્સી નક્કી થઈ ગઈ છે ચોમાસા પહેલા, પણ આજ સુધી આ રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું નથી. અને માન્ય ધારાસભ્ય શ્રી દ્વારા ગઈકાલે રાત્રે લાઈવ ફેસબુક અને એમના દ્વારા નિવેદનો કરવામાં આવ્યા છે કે કોંગ્રેસ ગુમરાહ કરવામાં આવે છે. મારે માન્ય ધારાસભ્યશ્રીને કહેવું છે કે આપ આ વિસ્તારના ધારાસભ્ય છો. આપણે ધારાસભ્ય તરીકે આપણું જે પ્રતિનિધિત્વ છે એ લોકમુખે બહુ ખૂબ સારી રીતે ચર્ચાય છે. લોકો પણ તમને ઓળખી ગયા છે. તમે માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરવાનું કામ તમે કરો છો. જો ધારાસભ્ય તરીકે આપ આ લોકના પ્રતિનિધિ હોય તો જાહેર ચોકમાં, ગાંધી ચોકમાં આવી તમે ડિબેટ કરો. ચાલો, મોરે મોરો થઈ જાય. અને મોરે મોરો કરવા માટે આ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ, આ વિસ્તારના લોકો જનજાગૃતિના રૂપમાં આપણી સાથે મોરો મોરો કરવા માટે ત્યારે.
ઉપલેટા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લોક જાગૃતિ માટે આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. ભીમોરાથી લઈ અને ઉપલેટા સુધી એકવીસ કિલોમીટરની આ બાઇક રેલીની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો અને એ જ્યાંથી બાઇક રેલી પસાર થતી હતી એ વિસ્તારના સૌ આગેવાન, કાર્યકર્તાઓ અને ખેડૂતો આ બાઇક યાત્રાની અંદર સામેલ થયા છે. આ બાઇક યાત્રા અને જે લોક જાગૃતિ કરવાની વાત છે એ મુખ્ય બે મુદ્દાઓ છે કે ઉપલેટા તાલુકાના રોડ રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતની અંદર છે, એ તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે અને ટેકાના ભાવે જે ઉપલેટા તાલુકાના બાર હજાર ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે, આ ખેડૂતોની સિત્તેર મણ મગફળીને બદલે ગયા વર્ષે જે બસો મણ ખરીદી કરવામાં આવી હતી એ બસો મણની ખરીદી કરવામાં આવે, અન્યથા એક ખેડૂતને ઓછામાં ઓછા અઠાવન હજાર પાંચસો રૂપિયા જેવી નુકસાની જાય છે. કપાસ ઉપર આયાત ડ્યુટી લગાડી છે, એને કારણે કપાસના ભાવો બેસી ગયા છે. આ તમામ મુદ્દાઓને લઈને લોક જાગૃતિ કરવા માટે અમારી ટીમ આજે નીકળી હતી અને મામલતદાર કચેરીએ આ મુદ્દાઓ ઉપર આવેદનપત્ર પણ આપ્યું છે. દિવાળી પહેલાં ઉપલેટાની અંદર ખેડૂતોના આ મુદ્દાને લઈને ધરણાનો કાર્યક્રમનું આયોજન પણ અમે કર્યું છે. ઓછામાં ઓછા પાંચ હજારથી વધારે ખેડૂતો આ ધરણાના કાર્યક્રમની અંદર જોડાશે. આ કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા, પરેશભાઈ ધાનાણી, લલિતભાઈ કગથરા, પાલભાઈ આંબલિયા સહિતના આગેવાનો પણ આ ધરણાના કાર્યક્રમની અંદર આવવાના છે અને એના માટે લોકજાગૃતિ માટે અમે બાકીના પણ ગામોની અંદર આ બાઇક યાત્રા કરવાના છીએ.
ધારાસભ્ય તરફથી એક વર્તમાન પત્રની અંદર જસ છાંટવાની વાત કરી છે અને ખરેખર જસ છાંટવા તો ઉપલેટા સિવિલ હોસ્પિટલ તૈયાર છે, એ બાબતે બંને વિશે.
મારી આજે જે ધારાસભ્યએ નિવેદન કર્યું છે, ધારાસભ્યને કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે મારી ઓપન ચેલેન્જ છે કે આવો ઉપલેટાના ગાંધી ચોકની અંદર પ્રજાની સમક્ષ આપણે બંને ચર્ચા કરીએ. ઉપલેટા તાલુકાના રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે કે નહીં? ઉપલેટાની કોટેજ હોસ્પિટલ જે અમે મંજૂર કરાવી છે, આ તૈયાર બનીને તૈયાર છે, એ હોસ્પિટલનું લોકાર્પણ શા માટે કરવામાં નથી આવતું? ઉપલેટા તાલુકાના બધાએ ગામોને પીવાનું પાણી પૂરું પાડવા માટે છોતેર કરોડ રૂપિયાના ખર્ચે મોજ આધારિત અને વેણુ આધારિત પાઇપલાઇન નાખવાનું જે આયોજન હતું એ કામ હું બે હજાર બાવીસમાં ચૂંટણી હારી ગયા પછી એ કામ બંધ હાલતમાં છે, એ ધારાસભ્ય શા માટે ચાલુ નથી કરાવી શકતા? આ મુદ્દા ઉપર મારી ધારાસભ્યશ્રીને ઓપન ચેલેન્જ છે કે આવો ગાંધી ચોકની અંદર તમારામાં તેવડ હોય તો પ્રજાની વચ્ચે આપણે બે ચર્ચા કરીએ.